Hello, friend.
તો હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો? મોજને મોજમાં જ છો. અમે જઈ રહ્યા છીએ આજે દુવા. તો તમારે પણ આવવું હોય તો વી આવો Dwaraka. જો મિત્રો, અમે ટ્રેનમાં જ આવી છીએ, ખંભાળિયા વટી ગયા છે મિત્રો. જો મિત્રો, અમે બે જણા ગયા છીએ, એક મારા ભાઈનો છોકરો અને એક હું. Dwaraka બેઠો ઈ કે એમ થાય, બાકી કાંઈ થાય નહીં. એ કે એટલું જ થાય. હા, મારા Dwarakaવાળાની મોજ. હા, માંગો દસ આપે વીસ, ઈ જ મારો દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, જો મિત્રો, દર્શન કરી લ્યો દ્વારકાધીશના. અમે પૂગી ગયા છીએ Dwaraka મિત્રો. તો જોવો મિત્રો, અમે ટ્રેનની હેઠે ઉતરીને હવે બહાર નીકળી ગયા છીએ રેલવે સ્ટેશનની, અને હવે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા. અને વચ્ચે એક બગીચો આવી ગયો છે, એનો વ્યૂ જોઈ લેવી. અને અમારા સતીશ. તો ફાઇનલી મિત્રો, જોવો મિત્રો, અમે મંદિર પાસે હવે પૂગી ગયા છીએ અને દરિયાનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તમારે પણ આવવાની જરૂર છે મિત્રો, Dwaraka આવો, એક વખત આવો. માંગો દસ આપે વીસ. જય દ્વારકાધીશ હો, Dwarakaવાળાની દયા હો. ફાઇનલી મિત્રો, અમે દરિયા કાંઠે પૂગી ગયા છે મિત્રો. જોવો વ્યૂ જોઈ શકો છો મિત્રો તમે, સુંદર વ્યૂઝ આવે છે બધી બાજુ. હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ. તો મિત્રો, તમને ખબર જ છે અમે Dwaraka આવ્યા છીએ. તમે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે મિત્રો, પણ તમે પણ કરી લ્યો દ્વારકાધીશના દર્શન મિત્રો. જોઈ શકો છો મંદિર દેખાય જ છે અહીંથી મિત્રો, જોઈ લ્યો મિત્રો. અને અમે રોકાણા છીએ અમારા સમાજનું, ભરવાડ સમાજનું આશ્રમ છે કાનદાસ બાપુનો, ત્યાં જોઈ શકો છો મિત્રો તમે, વિશાળ જગ્યા છે અહીંયા મિત્રો. અમારા ભરવાડ સમાજનો આશ્રમ છે અહીંયા, ત્યાં જમવાની રહેવાની બધી સુવિધા અમને પૂરી પાડે છે અમારો ભરવાડ સમાજ. તો જય દ્વારકાધીશ. આજનો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ, મળીએ એક કાલે નવો બ્લોગ લઈને.
વિડીયોમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.